નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રવિવારથી મધ્ય અને પશ્ચિમ ભારતમાં વરસાદની પ્રવૃત્તિઓમાં વધારો થશે. બીજી બાજુ ત્રીસ ઓગસ્ટ સુધી દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં વ્યાપક વરસાદની સંભાવના છે. તે પછી વરસાદ ઓછો થશે. ભારતીય હવામાન વિભાગે શનિવારે માહિતી આપતા કહ્યું કે ઓડિશા, આંધ્રપ્રદેશમાં એકત્રીસ ઓગસ્ટ સુધી અને છત્તીસગઢમાં ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રીસથી એક સપ્ટેમ્બર સુધી મધ્ય રાજસ્થાનમાં એકત્રીસ ઓગસ્ટ સુધી, મધ્યપ્રદેશમાં ત્રીસ ઓગસ્ટ સુધી, વિદર્ભ, મરાઠાવાડા અને તેલંગાણામાં એકત્રીસ ઓગસ્ટ સુધી, ઉત્તર મધ્ય મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ દરમિયાન એક સપ્ટેમ્બર સુધી ઉત્તર કોંકણ અને ગુજરાત પ્રદેશ, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. આઈએમડીએ માહિતી આપી છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ થશે. આ પછી વરસાદની પ્રવૃત્તિઓમાં ઘટાડો થશે. ઉપ હિમાલયથી પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. રાયલસીમા અને ઉત્તર આંતરિક કર્ણાટકમાં આગામી બે દિવસમાં ભારે વરસાદ પડશે કે તટીય અને દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને માયના ઘાટમાં ઓગણત્રીસ તારીખ સુધી ભારે વરસાદની સંભાવના છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તરાખંડમાં ભારે વરસાદ થશે અને તે પછી રાજ્યમાં પાંચ દિવસ સુધી વ્યાપક વરસાદની આગાહી છે. આ સિવાય ઉત્તર પશ્ચિમ ભારતમાં બાકીના વિસ્તારોમાં એકત્રીસ ઓગસ્ટ સુધી હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. અને મિત્રો, હાલમાં તમારે ત્યાં વરસાદની સ્થિતિ કેવી છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ મિત્રો, મારો આજનો વીડિયો અહીં સમાપ્ત. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.